કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગુજરાતમાં ડિપ્લોમા એન્જિનિયરિંગના સ્ટુડન્ટો માટે થઈને બહુ જ ખુશ ખબર છે. જે લોકો IT computer ICT કરે છે, એ લોકોને હવે ટ્યુશનમાં પૈસા ખર્ચ કરવાની જરૂર નથી. Pyramid Infotech લાવ્યું છે તમારા લોકો માટે થઈને યુટ્યુબ ચેનલ પર બધા જ સબ્જેક્ટના યુનિટ વાઇઝ આઈએમપી ક્વેશ્ચન અને આન્સર એકદમ ફ્રીમાં. હા મિત્રો, બધું જ પ્રેક્ટિકલ સાથે. ક્વેશ્ચન શું પૂછાશે, આન્સર શું આવશે, કઈ રીતે લખવો, એનું પ્રેક્ટિકલ એક્ઝામ્પલ શું છે, આ બધી જ વસ્તુઓ યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. અત્યારે સેમ વનના સ્ટુડન્ટો માટે થઈને સ્ટાર્ટ થઈ ગયું છે. આવનારા દિવસોમાં સેમ થ્રીના બધા જ સબ્જેક્ટો માટે થઈને સ્ટાર્ટ થશે. સેમ વન માટે થઈને કમ્પ્યુટરના સ્ટુડન્ટો માટે કમ્પ્યુટર પ્રોગ્રામિંગ ફંડામેન્ટલનું આવી ગયું છે. IT માટે થઈને પાયથન સ્ટાર્ટ થઈ ગયું છે અને સેમ થ્રીના IT કમ્પ્યુટરના સ્ટુડન્ટો માટે પણ બધા સબ્જેક્ટો આવનારા દિવસોમાં સ્ટાર્ટ થઈ જશે. તો હવે ટ્યુશનમાં પૈસા ખર્ચ કરવાની જરૂર નથી. તો રાહ કોની જુઓ છો? જલ્દીથી જાઓ, બધા જ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને લોટ્સ ઓફ લોટ્સ ઓફ તમારે છે ને અમને પ્રેમ આપવાનો છે. તમારા પ્રેમનો વેઇટ કરશું. બીજા નંબરમાં તમારા માટે થઈને સારા સારા પ્રેક્ટિકલ સબ્જેક્ટનું બધી જ વસ્તુ અવેલેબલ કરશું એકદમ ફ્રીમાં. તો હવે ટ્યુશનમાં પૈસા નહીં ખર્ચ કરતા, ટ્યુશન કરતા સારામાં સારું તમને મળશે અમારી યુટ્યુબ ચેનલ પર. તો જલ્દીથી જાઓ, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. Thank you very much.